સુરતના કામરેજમાં સખિયા સ્કીન કેર ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો છે. ક્લિનિકમાં અનુભવી ડર્મેટોલોજિસ્ટ અને ક્લિનિશિયન્સની ટીમ પણ કાર્યરત કરાશે. સુરતના કામરેજ વિસ્તારમાં સખિયા સ્કીન કેર ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો છે. ભારતભરમાં પહેલેથી જ ઓગણચાલીસથી વધુ શાખાઓ સખિયા સ્કીન એન્ડ હેર ક્લિનિકની છે. કામરેજના કાશી પ્લાઝામાં આ ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ નવું સેન્ટર કામરેજ અને આસપાસના વિસ્તારો માટે મહત્વપૂર્ણ પગલું છે, જ્યાં હવે ત્વચા, વાળ અને લેઝર ટ્રીટમેન્ટ ઉપલબ્ધ બનશે. એડવાન્સ સેવાઓમાં laser hair removal, anti ageing solution, pigmentation treatment, hair restoration therapies સહિત ઘણી બધી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ ક્લિનિકમાં અનુભવી ડર્મેટોલોજિસ્ટ અને ક્લિનિશિયન્સની ટીમ કાર્યરત છે.
નું જ્યારે કામરેજ ખાતે ઓપનિંગ થઈ રહ્યું છે, ડૉક્ટર સખિયા નામાંકિત ગુજરાતના સ્કિન સ્પેશિયાલિસ્ટ જ્યારે કામરેજના આંગણે આ સુવિધા આપ- આપી રહ્યા છે ત્યારે હું એમને શુભેચ્છા પાઠવું છું. સુરત શહેરની સખિયા ક્લિનિક એટલે એ શહેર માટે નામાંકિત સ્કિન ટ્રીટમેન્ટ માટેની એ એક ફેમસ જગ્યા છે. એ જ નાના નાના ટાઉનની અંદર જ્યારે એની સવલત પ્રાપ્ત થશે ત્યારે કામરેજના વિસ્તારની અંદર અ, ચાર રસ્તાની આજુબાજુથી લઈને ગ્રામ્ય લેવલ સુધી બધા જ ને આ ક્લિનિકનો લાભ મળશે. એ બદલ ડૉક્ટર સખિયાજીને હું શુભેચ્છા પાઠવું છું.
મને એક આનંદ થઈ રહ્યા છે કે અમારી જે કામરેજ બ્રાન્ચમાં જે છે, જે કામરેજ એરિયામાં સખિયા સ્કિન ક્લિનિકની અદ્યતન બ્રાન્ચ અમે ચાલુ કરી છે, જે અમારી ઓગણચાલીસમી બ્રાન્ચ છે અને જસ્ટ સ્કિન ક્લિનિકના નામે અમે ચાલુ કરી છે. આ બ્રાન્ચમાં ચામડીને લગતા તમામ રોગનું અમે નિવારણ કરવા જઈ રહ્યા છે. ઉપરાંત લેઝર છે, એસ્થેટિક છે, લેઝર હેર રિમૂવલ છે, ટેટુ રિમૂવલ છે, સ્કિન ટ્રીટમેન્ટ છે, ડર્મેટો સર્જરી છે અને એવી તમામ જાતની જે પ્લાસ્ટિક સર્જરી છે, હેર ટ્રાન્સપ્લાન્ટ છે કે જે રિમોટ એરિયામાં પોસિબલ નથી, તો સખિયા સ્કિન ક્લિનિકનું અમારું આ જસ્ટ સ્કિન ક્લિનિક છે. એમાં ઘણા બધા મહાનુભાવો આવેલા છે. અમારા સખિયા સ્કિન ક્લિનિકના પરિવાર મિત્રો, પરિવાર સદસ્યો સ- અને અમારા કુટુંબી મિત્રો સર્વ હાજર થઈ રહેલા છે. અને આ ક્લિનિક એવી છે કે state of the art clinic કહેવાય કે કામરેજ એરિયામાં એક પણ ક્લિનિક એવી નથી કે જે આ ફેસિલિટી હોય. અને અમારી સખિયા સ્કિન ક્લિનિકની જે મેઇન બ્રાન્ચમાં જે ફેસિલિટી છે એ અમે કામરેજ બ્રાન્ચમાં અમે ઉપ- ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છીએ અને એ તમને વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટનો અનુભવ છે. તો મારી દરેક કામરેજ એરિયાના લોકોને વિનંતી છે કે આ અદ્યતન જે ફેસિલિટીઝ છે એનો ઉપયોગ કરવા વિનંતી. Thank you very much.